નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મધ્ય Gujarat અને સૌરાષ્ટ્ર અને કચ્છની જે બેઠકો છે અને તેમાં પણ રાજકીય ગણિત અત્યારે હાલ તો કઈ રીતનું જોવા મળી રહ્યું છે તેની ઉપર આપણે જે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો જો મધ્ય Gujarat ની વાત કરું તો મધ્ય Gujarat માં અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, ગાંધીનગર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જેવી મહત્વની બેઠકો જોવા મળતી હોય છે. સાથે જો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો તેમાં કચ્છ, રાજકોટ, પોરબંદર, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને સુરેન્દ્રનગર આ તમામ બેઠકોને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરવાના છીએ અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મિલન ઠાકર, કે જેઓ અમારા સૌરાષ્ટ્ર કચ્છના લોકેશન હેડ છે. સાથે સાથે જ પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. મધ્ય Gujarat ની આપણે ચર્ચા કરી રહ્યા છે. મધ્ય Gujarat માં સૌથી મહત્વની બેઠક અત્યારે હાલ તો જે માનવામાં જોવા જઈએ તો છોટાઉદેપુર છે, પરંતુ આપણે શરૂઆત અમદાવાદથી કરીશું. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ, જેમાં અમદાવાદ પૂર્વ બેઠકથી લઈને હજુ પણ કોંગ્રેસનું ક્યાંક કોકડું ગૂંચવાયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક હજુ નામ ડિક્લેર થયું નથી, પણ ચર્ચાઓ હિંમતસિંહ પટેલની અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે. અને અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો તેમાં ભરત મકવાણા અને દિનેશ મકવાણા અત્યારે હાલ તો જે સામસામે છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
આમ તો Gujarat ની છવ્વીસ લોકસભામાં સૌથી મોટામાં મોટો વિસ્તાર જેને કહેવાય તો એ મધ્ય Gujarat. આપે એવી જે સીટ બોલ્યા તો લગભગ આઠ નવ કરતા વધારે સીટ મધ્ય Gujarat માં આવે છે. હવે આમ મધ્ય Gujarat એટલે ભાજપ માટે ક્યાંક ને ક્યાંક સેફ બેલ્ટ રીતે, કારણ કે તમે જે સીટ ગણાઈ અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, ગાંધીનગર, ખેડા, આણંદ, બરોડા, આ બધી સીટો એવી છે કે જ્યાં ભાજપની ન તો એન્ટી ઇન્કમ્બન્સી છે, ન તો કોઈ નારાજગી છે, ન તો સામે છેડે પ્રજામાં કોઈ એવો અસંતોષ છે. અને સામે છેડે કોંગ્રેસનું સંગઠન લોકસભાની દ્રષ્ટિએ એટલું બધું નબળું છે કે વિધાનસભામાં પણ આમાંથી આ બેલ્ટની સાત સાત સીટો કે આઠ સીટો ભેગી કરો, એક લોકસભામાં સાત એટલે આઠ સીતા છપ્પન, એટલે લગભગ પચાસ જેટલી વિધાનસભા સીટ જયારે આમાં આવતી હોય એ પચાસમાંથી પણ ચાલીસ કરતા વધારે ભાજપ જોડે છે. એટલે લોકસભા વિધાનસભા બધું ભેગું કરો તો ક્યાંય કોંગ્રેસ ન વિધાનસભામાં દેખાય છે, ન જિલ્લા પંચાયતમાં, ન તાલુકા પંચાયતમાં, અને લોકસભામાં તો કહેવું જ શું. એટલે કોઈ રીતે તકલીફ નથી. જે તકલીફ છે ભાજપને અંદરોની નારાજગીની છે કે જે લોકો ભાજપ સાથે ચાલીસ ચાલીસ વર્ષથી જોડાયેલા હોય અને એમને ક્યાંય જોઈએ એવું સ્થાન ન મળ્યું હોય અથવા ક્યાંય એવી તક ના મળી હોય, વત્તા એ બધું ભૂલી જાઓ, ટિકિટ ભૂલી જાઓ, પણ ભાજપના કાર્યકરોને ભાજપ સતત એટલા વ્યસ્ત રાખતા આવ્યું છે દરેક કાર્યક્રમોમાં, નાની નાની યોજનાઓમાં, અને તેમ છતાં પછી એ ચૂંટણી ટાણે એમને ક્યાંય એમનું જે રિસ્પેક્ટ મળવું જોઈએ એ નથી મળ્યું. ચલો આ બધી વાત અત્યારે બાજુ પર મૂકીએ, સીટ વાઇઝ ચર્ચા કરું તો અમદાવાદ પૂર્વ પશ્ચિમ આપણને બી ખ્યાલ છે એકદમ કેક વોક વાળી સીટ છે.
પશ્ચિમમાં દિનેશ મકવાણા, આની પહેલા કિરીટ સોલંકી જે લોકસભાના ડેપ્યુટી સ્પીકર પણ રહી ચુક્યા છે. પૂર્વમાં હસમુખભાઈ પટેલને રિપીટ કર્યા. હિંમતસિંહ કોંગ્રેસમાંથી બે હજાર ચૌદમાં પણ લડ્યા હતા પરેશ રાવલની સામે, ત્યારે પણ બહુ જ એટલે ભૂંડી હાર નહોતી પણ સન્માનજનક હાર પણ નહોતી. એટલે એ પરિસ્થિતિનું નિર્માણ આજે રોહન ગુપ્તા આવ્યો તો ભૂંડી હાર થાત એમની, જે કદાચ હિંમતસિંહની કદાચ ફાઇટ એના કરતા થોડી વધારે સારી હોય, કારણ કે સ્થાનિક નેતા છે, અમદાવાદના મેયર રહી ચુક્યા છે. અમદાવાદ પશ્ચિમમાં કોઈ એવો ચહેરો નથી સબળો કોંગ્રેસ પાસે. આમ જોવા જાવ તો પશ્ચિમના વિસ્તારમાં આવતી વિધાનસભા એક કોંગ્રેસ બેલ્ટ એક સમયમાં કહી શકાતો હતો, દાણી લીમડા, શહેર કોટડા જૂનું કહી શકાય, પણ તેમ છતાં ત્યાં એવો કદ્દાવર ચહેરો કે એવો મોટો નેતા ઉભો નથી થઈ શક્યો કે જે લોકસભામાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીને હંફાઈ શકે. એટલે પૂર્વ પશ્ચિમ ગાંધીનગર તો મને લાગે એની ચર્ચા જ ના કરવાની હોય. ગાંધીનગર આ લોકો માત્ર હાજરી કરવા માટે કોંગ્રેસ લડે છે. આણંદ ભરતસિંહ સોલંકીનો ગઢ છે, બધું જ કર્યું. આણંદની સીટ જે તે વખતે લઈ આવ્યા બે હજાર ચૌદમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટ ભલે ભાજપ જીત્યું, પણ સૌથી ઓછી લીડ આણંદની હતી, સિત્તેર હજાર કરતા પણ ઓછી લીડ. પણ ઓગણીસમાં આખું ચિત્ર ફરી ગયું. અત્યારે અમિતભાઈનું નામ આવ્યું છે, પણ અમિતભાઈ હજી ગ્રાઉન્ડ ઉપર એટલા અસરકારક દેખાતા નથી, કદાચ એટલા ભરતસિંહ એમના નામથી અસરકારક વધારે હોય છે. એટલે આ બધી, અને Baroda again very cake walk, easy સે ઇઝી સીટ.
પર આપણે પછી અત્યારે તો જે ચર્ચા કરીએ, પણ મિલનભાઈ, સૌરાષ્ટ્રની અત્યારે તો વાત કરીએ અને તેમાં હું કચ્છથી શરૂઆત કરવા માંગીશ. કચ્છ બેઠકને લઈને શું કહેશો, કારણ કે વિનોદ ચાવડા અને નીતેશ લાલન જે અત્યારે તો નામ સામે આવ્યા છે તેને લઈને?
ચોક્કસ આપને જણાવી દઉં, કચ્છ એટલે જે કહી શકાય કે Gujarat નો સૌથી મોટું ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો કચ્છ આવે છે અને એક કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છ બંને ક્યાંક ને ક્યાંક એકબીજાની સાથે કનેક્ટેડ છે. ચોક્કસ જે પ્રમાણે કચ્છની જો વાત કરીએ તો કચ્છ આમ જુઓ તો વર્ષોથી જે ભાજપનો ગઢ માનવામાં આવે છે. ગત લોકસભાની ચૂંટણીની થોડી વાત કરવી છે, વિનોદ ચાવડા છે એ આ બેઠક ઉપર જીત્યા હતા અને ત્યારબાદ જે કહી શકાય કે તેઓ લોકસભાના સભ્ય બન્યા હતા. અત્યારની ઉમેદવાર બનાવ્યા છે તો સામા પક્ષે કોંગ્રેસ દ્વારા નીતેશ લાલન કે જે એક નવું નામ કહી શકાય, ચોક્કસ કચ્છમાં સ્થાનિક કક્ષાએ ચોક્કસ તેમનું એક એક કોંગ્રેસની અંદર એક એમનો એક વર્ગ છે, પરંતુ જો વાત કરીએ વિનોદ ચાવડાના જે પ્રમાણે સાક્ષ છે, જે શખ્સિયત છે, તેની સામેની જો નીતિન નીતેશ લાલનની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તે ઝાંખું પડે છે. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની જ વાત કરીએ આપણે તો અહીં ઉમેદવાર ઉભા રાખવા માટે ચોક્કસ નીતેશ લાલનને ટિકિટ આપી દેવામાં આવી છે, પરંતુ વિનોદ ચાવડાને ટક્કર આપી શકે તે પ્રકારનું તેમનું ક્યાંય જોમ જુસ્સો કોંગ્રેસની અંદર, કચ્છ કોંગ્રેસમાં જોવા મળતું નથી. બીજી મહત્વની વાત આપણે જણાવ્યું કે વિનોદ ચાવડા ક્યાંક ને ક્યાંક સંગઠનની સાથે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે.
મહત્વની જવાબદારીઓ તેઓ નિભાવી રહ્યા છે. તો ચોક્કસ કહી શકાય કે તેમની જે ભાજપની સંગઠનની જે સંગઠનની જે પકડ છે તે પણ ક્યાંક ને ક્યાંક કચ્છની અંદર ચોક્કસ જોવા મળે છે. વિનોદ ચાવડાની સામે કોંગ્રેસે ચોક્કસ જે ઉમેદવાર રાખ્યા છે નીતિશ લાલન, પરંતુ અહીં સંભાવનાઓ એવી પણ જોવા મળે છે કે વિક્રમી લીડ આ વખતે ભાજપને આવી શકે છે.
સાથે જ મિલનભાઈ, જામનગર બેઠકના લઈને પણ શું કહેશો? પૂનમબેન માડમ અને જેપી મોરવિયાનું જે નામ આ વખતે સામે આવ્યું છે તેના લઈને
ચોક્કસ અગેન તમને જણાવી દઉં કે અહીં ભાજપનો પલડું ભારે હોય તેવું લાગી રહ્યું છે. જેપી મોરવાડિયા તેઓ કોંગ્રેસના ઉમેદવાર છે, પરંતુ સામા પક્ષે પૂનમબેન માડમ ભાજપનો સિમ્બોલ છે, NarendraModi બેકગ્રાઉન્ડમાં છે, સિટિંગ એમપી છે તેઓ. સૌથી મહત્વની વાત કે જામનગરની જો વાત કરીએ તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક જામનગરની અંદર પણ તાજેતરની જો આપણે જોયું છે, થોડા દિવસ બે દિવસો પહેલા જ પૂનમબેન માડમની સભાની અંદર એક ક્ષત્રિય સમાજના ત્યાં નિર્ણાયક મતો ચોક્કસ કહી શકાય છે કે ક્ષત્રિય સમાજના મતો ત્યાં છે, પરંતુ જે પ્રકારે ક્ષત્રિય સમાજે તેમનો વિરોધ કર્યો હતો પૂનમબેન માડમની સભાનો, ચોક્કસ એક છમકલું કહી શકાય છે. પરંતુ આ જે બાબત બની છે તે હાર જીત ફેરવી શકે એ પ્રકારનું બિલકુલ લાગતું નથી. જેપી મોરવાડિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમની જે શાખ જોવા જઈએ આપણે તો ક્યાંક ને ક્યાંક ચોક્કસ તેમણે કોંગ્રેસમાં એક મહત્વનું એક તેમને મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ કોંગ્રેસ દિવસે ને દિવસે તૂટી રહી છે. અગાઉ હકુભા જેઓ કોંગ્રેસના એક ધારાસભ્ય હતા તેઓ છોડી ચૂક્યા છે. આ ઉપરાંત અનેક જે કાર્યકર્તાઓ છે એ કોંગ્રેસ છોડી રહ્યા છે. આવા તબક્કે અહીં કોંગ્રેસે જીતવું અશક્ય જ કહી શકાય, અસંભવ જ કહી શકાય. સામા પક્ષે મેં આપને જણાવ્યું પૂનમબેન માડમ કે વર્ષોથી જે એક ભાજપના ગઢને સાચવીને બેઠા છે અને સિટિંગ તેઓ એમપી છે, તો ચોક્કસ કહી શકાય કે આ બેઠક ઉપર લીડ કેટલી મળે છે એ જોવાનું છે, કારણ કે આ વખતે પાંચ લાખની લીડનો એક સંકલ્પ જે છે આ સંકલ્પ જામનગર બેઠક ઉપર કેટલો સિદ્ધ થતો જોવા મળે છે એ જોવું રહ્યું.
વાત કરીએ તો ક્યાંક જામનગર બેઠક અને કચ્છ બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે થોડીક આમ ઇઝી કહી શકાય, કારણ કે અત્યાર સુધીની જે પરિસ્થિતિ જોવા જઈએ તો ક્યાંક સારી એવી લીડથી નહીં પરંતુ જીતી જાય તેવી અત્યારે તો પરિસ્થિતિ તો છે. પ્રશાંતભાઈ, આણંદ બેઠક અને ખેડા બેઠકને લઈને શું કહેશો? કારણ કે આણંદ બેઠકમાં મિતેશ પટેલને લઈને હજુ પણ એમ કહેવાય ને કે ક્યાંક નારાજગી જોવા મળી રહી છે એવી બાબત પણ સામે આવી હતી. અને બીજી બાજુ ખેડાની વાત કરીએ તો દેવસિંહ ચૌહાણ જે ગઈ વખતે પણ જે સારી એવી લીડથી જીતે લાગી રહ્યું છે તેના લઈને પણ.
જો આણંદ અને ખેડા આમ જોવા જાવ તો એક સમયનો કોંગ્રેસનો ગઢ, એટલે કોંગ્રેસના દિગ્ગજ એવા દિનશા પટેલ અને ભરતસિંહ સોલંકી, અને બંને પાછા કે મંત્રી રહ્યા ઉપર સેન્ટરમાં, એટલે તેમ છતાં એ એમની સીટ એવી રીતે ન સાચવી શક્યા મોદી જુવાળમાં બે હજાર ચૌદમાં. બે હજાર ચૌદમાં તો સિટિંગ એમપી હતા બંને જણા, એમ ખાસ કરીને ભરતભાઈ, મને દેવું આમનું યાદ નથી આવતું દિનશા પટેલનું. તેમ છતાં મોદી જુવાળમાં, મોદી વેવમાં એ સીટ ગઈ ગઈ તો એવી ગઈ કે પછી કોઈ રિકવર ન થઈ શકી, લીડ વધતી ગઈ ભાજપની, ત્યાંથી કોંગ્રેસનો હાથ ખસતો ગયો. એની પાછળના જે કંઈ પરિબળો હોય, આંતરિક સાંઠગાંઠ, આંતરિક વિખવાદ, મિલીભગત, જે કંઈ તમે ગણો એ. સો ખેડામાંથી દેવુસિંહ ચૌહાણ આમ છે ને એકદમ ગ્રાઉન્ડ સ્તરના નેતા કહેવાય, અને આપણી સાથે તો ડિબેટમાં ઘણીવાર પોતે આયેલા છે. મેં ચાલુ એમપી હતા ત્યારે, મંત્રી બન્યા પછી નથી આયા, પણ ચાલુ એમપી ગઈ વખતે હતા. મને ચોક્કસ યાદ છે બે હજાર ઓગણીસની ચૂંટણી જે દિવસે જાહેર થઈ ત્યારે હું ને એ જોડે ડિબેટમાં હતા એક ચેનલ ઉપર, અને એમનું નામ જાહેર થયું ત્યારે પણ એ મારી સાથે હતા. એટલે મૂળ સ્થાનિક ચહેરા. બીજું ખેડા આણંદ વિસ્તારમાંથી એ જે મોટો એક આ ચહેરો કહી શકાય, ઠાકોર ક્ષત્રિય સમાજમાંથી જે ચહેરો કહી શકાય, જે રીતે ભરતભાઈ છે, એવો જે મોટો કદાવર ચહેરો દેવુસિંહના ફોર્મમાં છે અત્યારે. અને ખેડા આણંદ વિસ્તારમાંથી જ્યારે કોઈ દિલ્હી જતું હોય છે, દિલ્હીના કામ લઈને જતું હોય છે, કેન્દ્રને રજૂઆત કરવા જતું હોય છે, એ પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે રોડ બીજા કોઈ પ્રશ્નોને લઈને, ત્યારે દેવુસિંહ એમને એવું સરસ સ્નેહ મિલન જેવું ત્યાં કરતા હોય છે. એટલે આ બધી વસ્તુ પણ લોકો માન્ય રાખતા હોય છે. એટલે આ તો થઈ વ્યક્તિગત અને પાર્ટીની વાત. હવે મૂળ વાત આમને જીતાડવાના કોણ છે? તો જનતા. કેમ? તો વોટ આપીને. વોટ કેમ આપશે? તો વિસ્તારમાં કયા પ્રકારના કામો, કેન્દ્ર સરકારે કરેલા કામ અને બહાર બહાર પાડેલી યોજનાઓનું અમલીકરણ અને એ અમલીકરણનું ગ્રાઉન્ડ લેવલે સંગઠન થકી હર હંમેશ સતત રિવ્યુ, રિપોર્ટિંગ, ટ્રેકિંગ, મોનિટરિંગ કે ભાઈ કેટલે પહોંચ્યું અને નથી કેમ પહોંચ્યું, શું તકલીફ પડે છે, એમાં રાજ્ય સરકારને શું કરવાનું છે, બોલો અમે કરાવડાવીએ, અથવા મારે શું કરવાનું છે. આ સતત એનું એમ કોઓર્ડિનેશન આ લોકોનું એવું ચાલતું હોય છે ને, એમાં લાઈવ જોયેલું છે કે પછી આણંદ, હવે માનો કે મિતેશભાઈ મિતેશભાઈ જયારે પહેલી વાર આવ્યા ત્યારે બહુ નવા નવા સવા હતા, બકાભાઈ તરીકે ઓળખાય આણંદમાં, અને એક પોતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે બહુ મોટું નામ છે, એટલે એમને કદાચ આનો અનુભવ નહોતો, પણ એની પાછળ એનું સંગઠન એટલું મોટું છે અને એટલું મોટું હતું કે એ પણ હવે આ ઘરેડમાં આવી ગયા છે અને એ પણ આ રીતે કરતા હોય છે. હા, નો ડાઉટ, જયારે આ બધા નવા કોર્પોરેટ સ્ટાઇલના જે ઉમેદવારો હોય એ ક્યારેક ક્યાંક નાનું મોટું ચૂક કરી જતા હોય છે, ત્રુટી રહી જતી હોય છે, પણ એ ત્રુટી એમની સંગઠન એમની પૂરી કરી આપતું હોય છે અને એમના ચહેરાની ક્યાંક નારાજગી બહાર ના આવે, એમના નામની નારાજગી બહાર ના આવે, એનું એ લોકો ધ્યાન રાખતા હોય છે. એટલે તમે જો મિતેશભાઈ મીટે અંદર ખાને નારાજગી છે, પણ કે બહાર એન્ટી ઇન્કમ્બન્સીના ફોર્મમાં નથી આવ્યું કે ભાઈ કોઈ દિવસ દેખાણા નથી, આણંદમાં ક્યારેય આમણે આવું કામ કર્યું નથી, અથવા અમે ગયા તો આણંદમાં અમને અમારી સાથે વર્તન આવું નથી કર્યું. એટલે આ પ્રકારની અમુક મેન્ટાલિટી પણ લોકો, એટલે માનસિકતા જોઈને પણ લોકો વોટિંગ કરતા હોય છે. અને ઓવરઓલ બધું જ ભૂલી જાઓ તો છેલ્લે બે વસ્તુ છે, મોદીને મોદીને જુઓ અને કમળને જુઓ અને વોટ કરો.
હમ
આ બે વસ્તુ જોઈને લોકો વોટ કરવાના છે. એટલે મિતેશભાઈ ઉભા રાખે કે પછી યજ્ઞભાઈ ઉભા રાખે, આ આ અમુક સીટો એવી છે કે લોકો બીજેપી જીતવાની છે, જીતવાની છે.
અત્યારે માર નથી લડવું, એટલે અત્યારનું નામ <laughs> અત્યારની ના વાત કરશો. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યારે સૌરાષ્ટ્રમાં આપણે બે મહત્વની બેઠકની તો વાત કરી. મિલનભાઈ, જ્યારે પોરબંદરની વાત કરીએ, પોરબંદર એ ઘણી મહત્વની બેઠક કહેવાતી હોય છે, જેમાં લલિત વસોયા છે આ વખતે મનસુખ માંડવિયાની સામે. લલિત વસોયા એક બહુ જ મહત્વનો જે ચહેરો જે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કહેવાતો હોય છે, તેના લઈને પણ શું કહેશો આપ પોરબંદર બેઠકને લઈને?
ચોક્કસ પોરબંદર બેઠક ઉપરની જો વાત કરીએ તો મૂળભૂત આ બેઠક છે ભારતીય જનતા પાર્ટીની આ બેઠક રહેલી છે. જે પ્રકારની હવે જે ઉમેદવાર આ વખતે સામે મૂકવામાં આવ્યા છે, જે પ્રકારે અત્યારથી જ જે જે ઝંઝાવાતી પ્રચાર થઈ રહ્યો છે તેમની સામે લલિત વસોયા જે છે, મેં તો આપને જણાવ્યું તેમ લલિત વસોયા છે ચોક્કસ ખેડૂત નેતા તરીકે સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે, સાથે સાથે ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. કોંગ્રેસના એક લડાયક નેતા તરીકેની તેમની એક ઇમેજ છે. મહત્વની વાત એ પણ છે આ વખતે કે મનસુખ માંડવિયા દેશના આરોગ્ય મંત્રી છે, તે આ બેઠક ઉપરથી ચૂંટણી લડે છે, એટલે ક્યાંક ને ક્યાંક હાઈ પ્રોફાઇલ બેઠક જે માનવામાં આવે છે. Gujarat ની છવ્વીસની છવ્વીસ બેઠકો પૈકીની હાઈ પ્રોફાઇલ બેઠક છે એ આ બેઠકને માનવામાં આવે છે. મનસુખ માંડવિયા અત્યારે પૂરજોશથી પ્રચાર કરી રહ્યા છે. સામા પક્ષે લલિત વસોયા પણ અત્યારે પ્રચારમાં લાગી ચૂક્યા છે અને એક પ્રકારે કહી શકાય કે કોંગ્રેસ ભાજપની ટક્કર થાય આ પ્રકારના તેઓ અત્યારે એક પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ અહીં જોવાની વાત એ છે, કોંગ્રેસ અને ભાજપની વચ્ચે જે લોકોને જે ચૂંટવાની વાત છે તો ક્યાંક ને ક્યાંક પ્રજાની જે એક મેન્ટાલિટી, જે મતદારોની મેન્ટાલિટીની જો વાત કરીએ તો તેઓની ભાજપની સાથે રહેવાની તેઓની મેન્ટાલિટી રહી છે. પોરબંદર લોકસભા બેઠક જે પ્રકારે પાછલી લોકસભાની વાત કરીએ તો આ બેઠક ઉપર ભાજપને ખાસી લીડ મળી હતી અને આ વખતની જો વાત કરીએ તો લલિત વસોયા છે, ચોક્કસ સ્થાનિક નેતા છે, એવો પણ પ્રચાર તેઓ તેમના દ્વારા એક કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યા કે આયાતી ઉમેદવાર છે મનસુખ માંડવિયા, પરંતુ પ્રજા ક્યાંક ને ક્યાંક આ બધી જ બાબતોને જાકારો આપી રહ્યું છે. સાથે સાથે આપણે જણાવી દઉં કે મહત્વનું એક પરિબળ આ વખતે ભાજપ માટે એક વધુ એ પ્લસ પોઈન્ટ જે કહી શકાય, અર્જુન મોઢવાડિયા. આ બેઠક ઉપર અત્યાર સુધી અર્જુન મોઢવાડિયા કોંગ્રેસનો પ્રચાર કરતા હતા, પરંતુ પ્રથમ વખત તેઓ ઉમેદવાર તો છે જ પેટા ચૂંટણીમાં, પરંતુ સાથે સાથે ભાજપનો તેઓ પ્રચાર કરે છે, મનસુખ માંડવિયાનો પ્રચાર કરે છે. મતલબ આ પણ એક પ્લસ પોઈન્ટ છે એ ભાજપનો જોવા મળી રહ્યો છે. તો ચોક્કસ કહી શકાય કે આ બેઠક ઉપર મેં આપને પ્રથમ જણાવ્યું તેમ લોકસભા બેઠક પોરબંદરની હાઈ પ્રોફાઇલ બેઠક છે. આ બેઠક ઉપર મનસુખ માંડવિયા દેશના આરોગ્ય મંત્રી છે, આ બેઠક ઉપરથી ચૂંટણી લડે છે. સામે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા મેદાનમાં છે. પરંતુ જો જોવા જઈએ, પલડું જોવાની વાત કરીએ તો ચોક્કસ પલડું ભારે ભાજપનું હોય એવું લાગી રહ્યું છે.
બેઠકને લઈને પણ એવું જ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માટે ઘણી ઇઝી છે, પણ આ વખતે કોંગ્રેસને આપ બંને ત્યાં જોડે છે, શું કહેશો તેને લઈને પણ?
ચોક્કસ ભાવનગર બેઠકની જો વાત કરીએ તો રાજ્યની અંદર બે, એક ભરૂચ બેઠક અને બીજી ભાવનગર બેઠક, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં આ બે બેઠકો છે એ આમ આદમીના ફાળે ગઈ છે. બોટાદના ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, તેમને મેદાનમાં ઉતાર્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય તરીકે ઉમેશ મકવાણા છે એ બોટાદની જે ચૂંટાયા છે ત્યાંની પણ જો ભૂતકાળ થોડો આપણે વાત કરતા કરીએ તો બે જણાની લડાઈ હતી અને ત્રીજા ફાવી ગયા છે. ભાજપ અને કોંગ્રેસની ત્યાં લડાઈ ચાલતી હતી અને આમ આદમી પાર્ટી જીતી ગઈ હતી. આ સિનારીઓ મેં આપને જણાવ્યો વિધાનસભાની ચૂંટણીનો, જે બોટાદના ધારાસભ્ય તેઓ રહે છે અત્યારે છે. ત્યારે હવે ભાજપની વાત કરવી છે, લોકસભાની ચૂંટણીની વાત કરવી છે તો ભાજપ દ્વારા આ બેઠક ઉપર આ વખતે ઉમેદવારને બદલવામાં આવ્યા છે. ભારતીબેન શિયાળ તેમના બદલે મહિલા ઉમેદવાર જ છે નીમુબેન બામણિયા, તેમને અહીં ઉભા રાખવામાં આવ્યા છે. ચોક્કસ ત્રણ ટર્મથી તેઓ નગર સેવક રહી ચૂક્યા છે, ભાવનગરના મેયર પણ રહી ચૂક્યા છે. સામા પક્ષે ઉમેશ મકવાણાની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક તેઓ ચોક્કસ વિધાનસભાની ચૂંટણી લડ્યા છે, પરંતુ જ્યારે લોકસભાની વાત છે તો ચોક્કસપણે કહી શકાય કે તેમના માટે આ બેઠક ઉપરથી જીતવું અઘરું છે. ત્રણ લાખની ગઈ વખતે લીડ હતી, પરંતુ આ વખતે આ લીડ ભાજપ માટે ચોક્કસ ફાયદાકારક રહેશે. ત્રણ લાખથી લીડ વધી શકે એવી પણ સંભાવનાઓ જોવા મળે છે.
ભાઈ, પંચમહાલ અને દાહોદ બેઠકને લઈને શું કહેશો? પંચમહાલમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે ઉમેદવાર બદલ્યા છે, દાહોદમાં જશવંતસિંહ ભાભોર જ છે, શું કહેશો તેને લઈને પણ?
દાહોદની સીટને જો આપણે ગણવી હોય ને તો બે હજાર ચૌદના જે પરિણામ આવ્યા અને એને લઈને બે હજાર ઓગણીસના પરિણામ, એટલે સૌથી ઓછામાં ઓછી લીડ એક લાખ ચાલીસ હજારની દાહોદથી આવી આ વખતે. એટલે દાહોદ અને કોંગ્રેસની મહેનત હોય તો ટક્કર આપી શકે, પણ પાછલા પાંચ વર્ષમાં એટલા બધા સરકારી કામો, સરકારી યોજનાઓ, ખાસ કરીને આપણે પેલી યુનિવર્સિટી, આદિવાસીની યુનિવર્સિટી ટ્રાઇબલની, કારણ કે ટ્રાઇબલ વિસ્તાર છે. એ જ રીતે પંચમહાલ, તો પંચમહાલમાં તો શું છે, ગોધરા કાંડ થયો ને ત્યારથી આ ગોધરા શબ્દને એટલો બધો કેસરીયો કરી નાખ્યો છે કે ત્યાં જે હતી ને નગરપાલિકાઓ નાની મોટી, એ પણ એ વખતે ફૂલ જુવાળમાં પણ ભાજપમાં મળી, કોંગ્રેસનો જુવાળ તો તોય ભાજપમાં આવી ગોધરા કાંડ પછી. એટલે પંચમહાલની ચર્ચા અને એટલા માટે જ ભાજપ ચહેરા બદલવાનો એક્સપેરિમેન્ટ કરે છે, જ્યાં એમને એવું લાગતું હોય કે આ સીટ સેફ થતી જાય છે. દાહોદમાં જસવંતભાઈ ભાભોર એક મોટો આદિવાસી ચહેરો છે અને એટલા માટે આ વખતે બની શકે, જેમ હમણાં આપણે પૂનમબેનની વાત કરતા હતા, એ જ રીતે જસવંતભાઈ ભાભોર એક સમયમાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહી ચુક્યા છે. તો આ ક્યાંક ને ક્યાંક એમનું એક વજન, અને દાહોદમાં તમે સમજો કે આદિવાસી નેતા તરીકે કેન્દ્ર સરકારમાં બેસવું, મંત્રી બનવું અને યોજનાઓને ખેંચીને એમના વિસ્તારમાં લાવીને વિકાસ કરવો. આજે દાહોદ, પંચમહાલ હજી બી હાલમાં એવા ગામડા છે જ્યાં પીવાના પાણીના વલખા છે, ગામમાં સ્મશાન નથી, નદી ક્રોસ કરીને સ્મશાનમાં જવું પડે છે, પણ તેમ છતાં જે હાવ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ નહોતું પેલા, રોડ રસ્તાની કરીએ કે આ ખેડૂતોના પ્રશ્નોની વાત કરીએ, ઇવન ત્યાં તો ઘણા ગામડા એવા છે કે વોટિંગ બૂથ પણ બે વોટિંગ બૂથ વચ્ચે પણ કિલોમીટરનું ડિસ્ટન્સ હોય છે. તો આને ક્યાંક ને ક્યાંક કમ્પ્રેસ કરી અને સરકારી યોજનાઓ ઉતારવામાં અને ટ્રાઇબલ માટે એવું હું માનું છું કે લોકો જે રીતે બોલે છે કે ભાજપ સરકાર ટ્રાઇબલ માટે બહુ સારા કામો કર્યા છે. આજે ટ્રાઇફેડ નામનું એક એક નાનકડું એસોસિએશન પેલું ચાલે છે, એક સાહસ છે ભારત સરકારનું, જે કદાચ હાવ સાયલેન્ટ, એની સ્થાપના ઓગણીસો નેવ્યાસીમાં થઈ, સાવ સાયલેન્ટ હતું. એને સ્પેશિયલ દસ હજાર કરોડનું બજેટ અને પેલા રાઠવા, રામસિંહ રાઠવા, હું નામ ભૂલું છું, એને એના ચેરમેન બનાવ્યા છે અને એ એટલું બધું ત્યાં ભંડોળ આપી રહ્યા છે, એટલે કામ થઈ રહ્યું છે. બિરસા મુંડા યુનિવર્સિટી બનાવી, આદિવાસીની મહિલાઓને ત્યાં ત્યાં કોલેજો મળી રહે, ત્યાં સ્કૂલો મળી રહે, આ બધા થાય છે લોકોના. અને આયુષ્માન કાર્ડનો સૌથી ઉપયોગ દાહોદ અને ગોધરામાંથી, પંચમહાલમાંથી.
તો સુરેન્દ્રનગર બેઠક અને અમરેલી બેઠકને લઈને.
ચોક્કસ અમરેલી બેઠકની વાત કરીશ. ભાજપ એ ભરત સુતરિયાને ઉમેદવાર બનાવ્યા છે. થોડોક ખટરાગ હતો, પરંતુ આ ભાજપે સમોસૂત્રો કરી નાખ્યો છે. તેઓ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચુક્યા છે. લાંબા સમયથી જે ભાજપના તેઓ કાર્યકર્તા છે, એટલે ચોક્કસ કહી શકાય કે ત્યાં ભાજપનું પલડું ભારી છે. કોંગ્રેસની વાત કરવી છે, આપણે જણાવ્યું કે અગાઉની જો વાત કરીએ તો પાટીદાર અનામત આંદોલન જ્યારે ચાલતું હતું ત્યારે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતું હતું પાટીદારોના કારણે, પરંતુ અત્યારે પરિસ્થિતિ બદલાઈ છે. કોંગ્રેસમાંથી અત્યારે જે લોકસભાની બેઠકમાં જેની ઠુમર કે જેઓ વીરજી ઠુમરના દીકરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચુક્યા છે, કોંગ્રેસ મહિલા અધ્યક્ષા છે, તે મેદાનમાં છે. પરંતુ જે પ્રકારે ભાજપનું સંગઠન છે, તો આ સંગઠનને જોતા ચોક્કસ કહી શકાય કે અહીં ભાજપનો અને કોંગ્રેસ દિવસે ને દિવસે ત્યાં નબળી પડી રહી છે. કોંગ્રેસમાંથી અંબરીશ ડેર ત્યાં પણ સાથ છોડી ચુક્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે એ અમરેલી જિલ્લાની અંદર અત્યારે રહી છે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. આ બધાની વચ્ચે લોકસભાની ચૂંટણીની અંદર આ બેઠકમાં ચોક્કસ ભાજપને ઉમેદવાર કોળી જ્ઞાતિ આવે, કોંગ્રેસે મકવાણા છે. ઋત્વિક મકવાણાની થોડી પૂર્વ ભૂમિકા કહીશ તો તેઓ ધારાસભ્ય તો રહી ચુક્યા છે. સૌજી મકવાણા, સૌસી મકવાણા તેમના પિતાશ્રી, તેમનો પણ વારસો ક્યાંક ને ક્યાંક ઋત્વિક મકવાણાને મળે છે. તેઓ તળપદા કોળી છે. અહીં જે કહી શકાય ચુવાડિયા અને તળપદા કોળીની લડાઈ જે થાય છે, ચોક્કસ આ બેઠક ઉપર કાંટે કી ટક્કર થઈ શકે એવું ચોક્કસ લાગી રહ્યું છે.
સાચી વાત છે, કાંટે કી ટક્કર તો છે જ, અને તેની સાથે મને થોડુંક ટૂંકમાં જુનાગઢ બેઠકને લઈને પણ કહેજો, કારણ કે રાજેશ ચુડાસમાને લઈને આ વખતે પણ ઘણી બધી જે ચર્ચાઓ જોવા મળી હતી તેને લઈને.
ચોક્કસ આત્મહત્યા કેસ, જે ડોક્ટર વેરાવળના ડોક્ટરના તબીબના આત્મહત્યા કેસની અંદર તેઓ ફસાયા હતા રાજેશ ચુડાસમા. આ એક તબક્કે એવું લાગતું હતું કે રાજેશ ચુડાસમાને અહીં રિપીટ નહીં કરવામાં આવે, પરંતુ ભાજપે અહીં રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા છે. સામા પક્ષે કોંગ્રેસે હીરા જોટવાને મેદાનમાં ઉતાર્યા છે. હીરા જોટવાની જો વાત કરીએ તો અગાઉ જિલ્લા પ્રમુખ પણ તેઓ રહી ચુક્યા છે. આહિર જ્ઞાતિમાંથી તેઓ આવે છે. અહીં આહિર જ્ઞાતિનો ચોક્કસ એક બેલ્ટ છે, પરંતુ ભાજપની સાથે જુનાગઢની જો વાત કરીએ લોકસભા બેઠકની તો લોકોની જે એક માનસિકતા રહી છે ભાજપની સાથે રહેવાની.
રાજેશ ચુડાસમા ક્યાંક ને ક્યાંક અત્યારે સંગઠન જે જુનાગઢ જિલ્લાનું છે તે પણ ખૂબ જ મજબૂતાઈથી રાજેશ ચુડાસમાને સપોર્ટ કરી અને તેમને જીતાડવાની દિશામાં આગળ વધી રહ્યું છે. કોંગ્રેસની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અહીં જે હીરા જોટવા છે એ ગીર સોમનાથ જિલ્લામાંથી આવે છે. જુનાગઢ જિલ્લાના જો વાત કરીએ તો અત્યારે આ લોકસભા બેઠક છે બે જિલ્લાની છે, ગીર સોમનાથ અને જુનાગઢની. જુનાગઢ જિલ્લાના ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમાં જે જોમ જુસ્સો હોવો જોઈએ એ જોવા નથી મળતો. ચોક્કસ તેનો સીધો ફાયદો છે એ ભાજપને થઈ શકે છે આ લોકસભાની ચૂંટણીમાં.
ઓકે ઓકે, ચલો લાસ્ટ એન્ડ ફાઇનલ, મધ્ય ગુજરાત હાઈ પ્રોફાઇલ બેઠક, પ્રશાંતભાઈ, વડોદરા અને છોટાઉદેપુર, શું કહેશો તેને લઈને?
અગેન છોટાઉદેપુર આમ તો પ્યોર ટ્રાઇબલ પ્રભાવિત વિસ્તાર અને એક સમયનો કોંગ્રેસનો ખૂબ મોટો ગઢ, કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા ત્યાંથી લડી રહ્યા છે. સામે છેડે ભાજપે ફરી પાછો એક્સપેરિમેન્ટ, ગઈ વખતે ગીતાબેન રાઠવા હતા, એની જગ્યાએ બીજા રાઠવાને ઉભા કર્યા છે, પણ જે જસુભાઈ રાઠવા, એટલે જે રીતે ટ્રાઇબલ માટે કરેલા કામ અને એ જ રીતે બરોડા તો કેક વોક, કારણ કે બરોડા NarendraModi ની પોતાની સીટ જે જિંદગીમાં પહેલી વાર લોકસભાએ ત્યાંથી લડ્યા અને પછી એમણે એમની સીટ ખાલી કરીને રંજનબેનને આપી.
જસુભાઈ રાઠવા.
જે કંઈ વિરોધ થયો, હવે તમે શું વિરોધ જ્યોતિબેન પંડ્યાથી ચાલુ થયો, પણ અત્યારે જ્યોતિબેન ક્યાંય દેખાતા નથી. અને કોંગ્રેસે હજી સુધી એટલે ઉમેદવાર માટે લઈને જે કવાયત કરી, જો એમને આવડતું જ હોત તો જ્યોતિબેનને ઉમેદવાર બનાવી દેવા હતા કોંગ્રેસે, એટલે કન્વિન્સ કરીને, જેમ પરેશ ધાનાણીને કન્વિન્સ કર્યા.
જી બિલકુલ
પણ આ બધું એટલે ઓવરઓલ જે એમનું ઇન્ટરનલ એટલું બધું ખટરાક ચાલતો હોય છે કોંગ્રેસનો, અને સંગઠન માળખું સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કોંગ્રેસનું સંગઠન જે નબળું છે એ ત્યાં કશું કરી શકતું નથી, એટલા માટે સંગઠનના હિસાબે અભાવે આ કોંગ્રેસ અત્યારે પાછું પડે છે.
બિલકુલ બિલકુલ. મિલનભાઈ, છેલ્લી અને આખા ગુજરાતની બહુ મોટી હાઈ પ્રોફાઇલ છે બેઠક, જેને લઈને પ્રશાંતભાઈને અમે અને તમે આપણે છેલ્લા પંદર દિવસથી ચર્ચા કરી રહ્યા છીએ. રાજકોટ બેઠક, પરસોત્તમ રૂપાલા અને સામે હજુ સુધી ક્યાંક નામ જોવા મળ્યું નથી, પરેશ ધાનાણીનું નામ ક્યાંક હજુ કન્ફર્મ જોવા મળી રહ્યું છે, શું કહેશો તેને લઈને પણ?
જી, ચોક્કસ પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા આ બેઠક ઉપર ચોક્કસ ઉમેદવાર ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ કે આ બંને જે છે મૂળ અમરેલીના છે, બંનેની વચ્ચે ફરી એક વખત ટક્કર થવાની છે તેવું ચોક્કસ એક સંભાવનાઓ ઊભી છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે એક ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. વિચાર તો કરો કે આટલી મોટી માત્રાની અંદર ક્ષત્રિય સમાજનું સંમેલન આવતીકાલે મળવાનું છે, રાજકોટના આંગણે જ રતનપર ખાતે મળવાનું છે. બીજી તરફ જો વાત કરીએ, ભાજપ છે એ મક્કમતાપૂર્વક આગળ વધી રહ્યું છે ચૂંટણી પ્રચારની અંદર. આજે પણ રાજકોટ શહેરની અંદર રોડ શો કરે છે પરસોત્તમ રૂપાલા. ભાજપનું સંગઠન છે એ જબરદસ્ત રીતના મજબૂત છે. રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક સામે ટક્કર આપવા માટે થઈ અને પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવા માંગે છે. રાજકોટનું કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ છે એ પરેશ ધાનાણીને ત્યાં કહેણમોગ આપવા માટે, આમંત્રણ આપવા માટે ગયું હતું. મતલબ કોંગ્રેસ અને ભાજપની વચ્ચે આ બેઠક ઉપર ટક્કર થાય તેવા એંધાણ ચોક્કસ વર્તાઈ રહ્યા છે. પરંતુ અહીં પણ આપણે જણાવ્યું હતું કે પલડું ભારે દેખાય છે ભાજપનું. પરસોત્તમ રૂપાલા કે જેઓ કડવા પાટીદાર છે, સામે પક્ષે જો પરેશ ધાનાણી આવે છે તો લેવા વર્સિસ કડવા પાટીદારનો જંગ થઈ શકે છે, પરંતુ રૂપાલા જે મક્કમતાપૂર્વક આગળ વધી રહ્યા છે, સામા પક્ષે ક્ષત્રિય સમાજ પણ છે, અડગ છે, ઉમેદવાર બદલવાની માંગ સાથે છેલ્લી ઘડીએ જો કોઈ સમીકરણો ફેરતા નથી તો ચોક્કસ આ બેઠક ઉપર ટક્કર થવાની છે, પરંતુ જીત છે નિશ્ચિત છે ભાજપની.
બે આ બંનેને દસ દસ સેકન્ડ જ ખાલી આપું છું. મિલનભાઈ, સૌથી પહેલા આપને સૌરાષ્ટ્રની જે આપણે બધી જ બેઠકોની વાત કરી તેમાંથી હાઈ પ્રોફાઇલ અને મહત્વની કઈ બેઠક ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે તો જોવા મળી રહી છે અને કોંગ્રેસ માટે પણ કઈ જ બહુ મહત્વની બેઠક કે જ્યાં આમ ક્યાં રસાકસીનો માહોલ જોવા મળે તેમ છે?
ચોક્કસ ઓબ્વિયસલી જી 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 રસાકસીનો માહોલ છે, સૌથી વધુ રહેશે રાજકોટની બેઠક ઉપર રહેશે. હાઈ પ્રોફાઇલ છવ્વીસે છવ્વીસ Gujarat ની જે બેઠકો છે તેમાં રાજકોટ બેઠકને હું પ્રથમ ક્રમાંકે આપીશ.
અન્ય કોઈ પણ નહીં?
અન્ય મેં આપણે જણાવ્યું તેમ પોરબંદર બેઠક કહી શકાય, કારણ કે હાઈ પ્રોફાઇલ એટલા માટે કહી શકાય કે ત્યાં મનસુખ માંડવિયા વિદેશના આરોગ્ય મંત્રી છે, તે લડી રહ્યા છે.
ઓકે જી પ્રશાંતભાઈ, મધ્ય ગુજરાતમાં કઈ હાઈ પ્રોફાઇલ બેઠક અત્યારે તો જોવા મળી રહી છે ગાંધીનગર સિવાય?
એટલે હાઈ પ્રોફાઇલ ગાંધીનગર, બીજે ક્યાંય કોઈ ટક્કર નથી. ઓવરઓલ Gujarat ની દ્રષ્ટિએ ત્રણ સીટને હું એવી જોઈ રહ્યો છું જેમાં કોંગ્રેસ કંઈક કરી શકે છે, જેમાં બનાસકાંઠા જેની આજે આપણે ચર્ચા નથી કરતા, સાબરકાંઠા જેની ચર્ચા નથી કરતા, ત્રીજી સુરેન્દ્રનગર, કારણ કે તળપદા કોળીનું વોટ બેંક વધારે અને ઉમેદવાર તળપદા કોળી છે.
પ્રશાંતભાઈ, મિલનભાઈ, આ બંનેનો આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છને લઈને ચર્ચા વિચારણા કરી, આજના Zero Hour માં બસ આપશો. નમસ્કાર.